નમસ્કાર દર્શક મિત્રો, રાપર ખાતે 63 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાપર શહેરમાં 63 કરોડના વિકાસ કામો અને રાપર તાલુકામાં લોકોને આરોગ્યની પૂરતી સેવા મળી રહે તે માટે આરોગ્ય વિભાગ દ્વારા 35.34 કરોડની રાપર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તથા માર્ગ અને મકાન વિભાગ દ્વારા 16 રસ્તાઓનું 21 કરોડના વિવિધ ગામોના રોડ અને વિવિધ ગામોના 33 તળાવના 4.61 કરોડ, બેલા ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર 1.55 કરોડના ખર્ચે કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડા અને જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને રાપર વિધાનસભાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. તેમજ કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડાએ કોન્ટ્રાક્ટરો તેમજ લોકોને કોઈપણ જગ્યાએ નબળી કામગીરી ના થાય એ બાબતનું ધ્યાન રાખવા જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, શહેર ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ, સદસ્યો સહિત સરપંચો, ઉપસરપંચો, રાજકીય આગેવાનો, સામાજિક ક્ષેત્રના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આપણી સૌની વચ્ચે ઉપસ્થિત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને આપણા લોકલાડીલા સાંસદ આદરણીય વિનોદભાઈ, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય દેવજીભાઈ, રાપર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય, ક્ષત્રિય સમાજ કચ્છના પ્રમુખ આદરણીય વિરેન્દ્રસિંહજી, મંચસ્થ સર્વે રાજકીય સામાજિક આગેવાનો, સૌ અધિકારીગણ, બહોળી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ વડીલો, માતાઓ અને યુવાન મિત્રો, વિવિધ વિભાગથી પધારેલ સૌ સરકારી અધિકારીશ્રીઓ અને પત્રકાર મિત્રો, કિશોરભાઈએ વિવિધ વિકાસની વાતો કરી. આજે આપણે સૌએ જોયું કે રાપર સમગ્ર વાગડ વિસ્તાર માટે આશીર્વાદ રૂપ એટલે કે 100 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું, એની સાથે સાથે વિવિધ રોડ રસ્તાઓનું, તળાવોનું, આરોગ્ય કેન્દ્રનું આપણે આજે અહીંયાથી ખાતમુહૂર્ત કર્યું. એમાં હું તમને બધા કામ એકવાર વાંચી જઉં કે 35 કરોડ રૂપિયાના ખર્ચે sub district hospital, Vallabhpar approach road 30 lakh રૂપિયાના ખર્ચે, બાંભણસર એપ્રોચ રોડ 10 લાખ રૂપિયાના ખર્ચે, ચામુંડાનગર એપ્રોચ રોડ 1 કરોડ 35 લાખ, બેલા હનુમાનવાંટ રોડ 1 કરોડ 35 લાખ, ચક્કુવાંટ એપ્રોચ રોડ 90 લાખ, ખેંગારપર ગૌશાળાથી મંદિર સુધીનો 60 લાખ રૂપિયાના ખર્ચે, થોરિયારી કુંભારિયા રોડ 2 કરોડ 50 લાખ, ઘાણીથર એપ્રોચ રોડ 1.5 કરોડ રૂપિયા, સાણપર એપ્રોચ રોડ 2 કરોડ રૂપિયા, લોદરણી બીએસએફ રોડ 2 કરોડ 70 લાખ રૂપિયા, પ્લાસવા વરણું જે રોડની અંદર ચાર કોઝવે આવે છે જેના ટોટલ રકમ છે લગભગ 4 કરોડ રૂપિયા. એવી જ રીતે વજેપર ખેંગાપર રોડ 1 કરોડ 75 લાખ રૂપિયાના ખર્ચે, સરાણવાંટ એપ્રોચ રોડ 55 લાખ. સાથે સાથે જે તળાવોના કામ છે, મોવાણા ગામે ધીરાહરી તળાવ 15 લાખ રૂપિયા. મોવાણા ગામે બીજું ક્યુસરી તળાવ અને કાંકરવાડું તળાવ 25 લાખ રૂપિયા. મોવાણા ગામે ભજનથરી આજાશ્રી તળાવ 25 લાખ. બેલા ગામે બિલેશ્વર 2 અને બિલેશ્વર 3 15 લાખ રૂપિયા. બેલા ગામે ભોયરું તળાવ, સત્યાશ્રી તળાવ 30 લાખ. શિરાની વાંટે ચિકારાવાળું, ઓઢણીવાળું 17 લાખ. શિરાની વાંટે પહાડવાળું, બોરડીવાળું 24 લાખ. શિરાની વાંટે કાળીધારવાળું, કાળી કાંકરવાળું 26 લાખ. લોધરાણી ગામે ડોકરિયા 1 અને ડોકરિયા 2 23 લાખ. હમીરપર મોટી ગામે ધુબકિયાવાળું 21 લાખ. હમીરપર નાની ગામે ડોરકીવાળું 16 લાખ. પંચાસર તળાવ 21 લાખ. હમીરપર નાની ગામે નાડેલા વાંટ તળાવ 16 લાખ. સૈસરી તળાવ 22 લાખ. ભીમદેવકા, માણાબા, જદુપર, ભંગેરા, થોરિયારી, પ્લાસવાન, જાડાવાસ, કારુડા, વસટવા, આ વિવિધ તળાવોના કામ. આપણે રોજ ભાષણમાં આપણે સાંભળીએ કે આપણા વિસ્તારની અંદર જ્યારથી આપણા ધારાસભ્ય બન્યા લગભગ 4500 કરોડ રૂપિયાના કામો આપણા વિસ્તારની અંદર આપણા ધારાસભ્યશ્રી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા આપણા વિસ્તારની અંદર વિવિધ કામો કરવામાં આવ્યા. ખાસ કરીને સૌથી મહત્વના કામ હોય તો પ્રાંથળ અને ખડીર વિસ્તાર માટે નર્મદાના સિંચાઈની એટલે કે સરાણ યોજના લગભગ 700થી વધારે કરોડ રૂપિયાના ખર્ચે જેનું કામ અત્યારે પ્રગતિમાં છે. એવી જ રીતે વર્ષોની માંગણી એકલ બાંભણકા રોડ હોય, જે પણ અત્યારે કામ પ્રગતિમાં છે. આપણે વિવિધ ગામના રસ્તાઓની વાત હોય, હાઈસ્કૂલોની વાત હોય, પ્રાથમિક શાળાની વાત હોય, આરોગ્ય કેન્દ્રની વાત હોય, લગભગ 4500 કરોડ રૂપિયાના આ લગભગ 2-2.5 વર્ષની અંદર આપણા વિસ્તારની અંદર કામો થયા છે. ખાસ કરીને આગળ આપણને મહાનુભાવો આપણને માર્ગદર્શન આપવાના છે, પણ જ્યારે સમગ્ર તાલુકાની અંદરથી સરપંચો, આગેવાનો જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે સરકાર દ્વારા ગ્રાન્ટની કોઈ કમી નથી. 2 વર્ષની અંદર જો 4000 કરોડથી પણ વધારે રકમ આવી હોય તો આવનારા 3 વર્ષની અંદર મને વિશ્વાસ છે કે આપણે 10,000 કરોડ રૂપિયાથી પણ વધારે રકમ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર આપે. ખાસ કરીને આપણી વિશેષ જવાબદારી બને છે, કારણ કે સરકાર ગ્રાન્ટ આપણને આપશે, આપણા સૌ આગેવાનો એમની મહેનતથી કામો મંજૂર કરાવશે, પણ એ કામની અંદર ગુણવત્તાની જવાબદારી આપણા ગામ લોકોની, આપણા આગેવાનોની છે. આપણે જાણીએ છીએ કે આ સરકારી કામ છે એવી આપણી જે વિચાર છે, આપણી જે એવી એક માનવ આપણું મંતવ્ય છે એ આપણે બદલવું પડશે, કારણ કે સરકાર છે એ આપણી જ છે.
અને આપણા થકી જ સરકાર છે અને સરકારનો પૈસો એ પ્રજાનો જ પૈસો છે, એ ક્યાંક ને ક્યાંય વેડફાય નહીં, એની અંદર ગેરરીતિ ન થાય એ જોવાની જવાબદારી પણ આપણી સૌની છે. હમણાં જ અહીંયા આહિર સમાજના આગેવાનો દ્વારા આપણા ત્રણેય મહાનુભાવોનું આદરણીય દેવાયત બોદર એક ખૂબ જ જેને વ્યક્તિત્વની વાત કરીએ, ત્યાગ અને બલિદાનની મૂર્તિ એવા દેવાયત બોદર કે જેમણે પોતાનો દીકરા એ પોતાના વિસ્તાર માટે કે વિસ્તારના રાજા માટે પોતાના દીકરાનું જો બલિદાન આપ્યું હોય, આપણે અત્યારે દીકરાનું બલિદાન નથી આપવાનું. આપણે રાષ્ટ્ર માટે, આપણા વિસ્તાર માટે ક્યાંય ને ક્યાંય કોઈ ગેરરીતિ ન થાય અને વિકાસના કામો ગુણવત્તાયુક્ત થાય એની જવાબદારી આપણે સૌએ લેવાની છે. એટલે હું આપ સૌને વિનંતી કરીશ, કામો તો મંજૂર થાય પણ એની ગુણવત્તા જળવાય અને એ કામો સારા થાય એની આપણે વિશેષ જવાબદારી લઈએ. વિશેષમાં સમગ્ર રાપર વિધાનસભા વિસ્તારની વાત કરીએ તો છેલ્લા 2-2.5 વર્ષની અંદર જેમ મેં કીધું કે અનેક અનેક વિકાસના કામો થયા છે. સાથે સાથે અત્યારે જ આપણે આડેસરથી રાપરનો રોડ જે લોકસભાની ચૂંટણી પહેલાં આપણે એનું ખાતમુહૂર્ત કર્યું હતું, અત્યારે કામ પૂર્ણ થયું છે. મેં એક બે વખત એની રજૂઆત પણ કરી હતી કે કામની ગુણવત્તા નથી, કોઈ આગેવાન કદાચ વખાણતા હશે પણ જે સાઇડિંગમાં માટી નાખવાની હોય એ પણ તમે સૌએ જોયું હશે કે જેસીબીથી બાજુમાંથી ને બાજુમાંથી ખોદીને એ માટી નાખેલી છે. એવી જ રીતે અત્યારે આપણે અહીંયા રોડ ઉપરથી ગાડી લઈને જઈએ તો વચમાં દર 2 કિલોમીટરે જોલ આવે છે. એટલે એ અધિકારી જ્યારે અહીંયા ઉપસ્થિત હોય આરએનબીના, તો હું એમને પણ અહીંયાથી વિનંતી કરીશ, સાથે સાથે એક સૂચના પણ આપીશ કે આવા કામ ક્યાંય હલાવી લેવામાં આવશે નહીં. કારણ કે આના પહેલાં અગાઉ 5 વર્ષ જે થયું એ, પણ હવે આવા કોઈ પણ કામ કે કોઈ કામની અંદર ગેરરીતિ નહીં હાલે. એટલે ફરીથી હું જ્યારે બહોળી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત આગેવાનો છો, સરપંચો છો, ત્યારે ફરીથી એક જ વિનંતી કરીશ કે સરકારનો એક પણ રૂપિયો વેડફાય નહીં, ક્યાંય ગેરરીતિ ન થાય એની આપણે સૌ જવાબદારી લઈએ. અસ્તુ, ભારત માતા કી જય.
આજે રાપર તાલુકા અને શહેરના લગભગ 63 કરોડ ઉપરના વિકાસ કામોના ખાતમુહૂર્ત પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા વિસ્તારના કર્મઠ સાંસદ અને ભારતીય જનતા પાર્ટી જેમને ત્રીજી વખત સાંસદ તરીકે એ મૂક્યા અને આજે સાંસદ તરીકે ત્રીજી વખત એમણે જ્યારે જે કામગીરી કરી રહ્યા છે એવા પ્રદેશ ભાજપના મહામંત્રી સન્માન્ય શ્રી વિનોદભાઈ, આ વિસ્તારના કર્મઠ અને લોકપ્રિય ધારાસભ્ય સન્માન્ય શ્રી વિરેન્દ્રસિંહજી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સન્માન્ય શ્રી લક્ષ્મણસિંહજી, બંને મંડળના પ્રમુખ નસાભાઈ, લાલજીભાઈ, મંચસ્થ ઉપસ્થિત સૌ આગેવાનો અને ગામોગામથી અને શહેરમાંથી પધારેલા સૌ આગેવાનો, ભાઈઓ અને બહેનો, મિત્રો, આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે પ્રકારે લોકોને વચ્ચે રહીને આપણને દેખાય એવા કામો, દેશને આગળ લઈ જવાના કામો, એ વિજ્ઞાન ક્ષેત્રે હોય પ્રગતિ, એ આર્થિક રીતે પ્રગતિ હોય, સામાજિક પ્રગતિ હોય, એવા કેટલાય મોટા મોટા કામો કરીને આપણે બધાને એ પ્રેરણા પૂરી પાડી છે. એવા જ આપણા પણ લોકસેવકો, એ વિનોદભાઈ હોય આપણા સાંસદશ્રી, તો આપણને ધ્યાનમાં છે કે એવું કોઈ ગામ કચ્છમાં બાકી નહીં હોય કે સાંસદની ગ્રાન્ટ એ ગામમાં ન મળી હોય. એવું કચ્છ જ એક સંસદીય વિસ્તાર છે કે એવા આપણા લોકપ્રિય સાંસદ જેમની બધી જ ગ્રાન્ટો કોઈને કોઈ ગામમાં કોઈને કોઈ સ્વરૂપમાં મળી છે એવા વિનોદભાઈ. એ જ પ્રકારે આપણા વિરેન્દ્રસિંહજી, એમણે પણ મોટા રોડો તો સરકાર ખૂબ બનાવે છે, આપણે બધા જોયા છે, પણ નાના નાના રોડો, એપ્રોચ રોડો જે ગામ માટે મહત્ત્વના હોય છે, ગામડા માટે કોઈ 1.5 કિલોમીટરના, 2 કિલોમીટરના, 3 કિલોમીટરના આવા એપ્રોચ રોડો બનાવવાનું કામ જે અત્યારે આપણે જે આજે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. એટલે જેમ નરેન્દ્રભાઈએ એમ સામાન્ય લોકોના ઘરમાં શૌચાલયની વાત કરી, નાનકડી વાત છે પણ ખૂબ મોટું કામ એ આખા દેશમાં એ શૌચાલયને કારણે થયું. એવી રીતે જ આપણા પણ પ્રતિનિધિઓ એ નાની નાની વસ્તુમાં, વિનોદભાઈ આગળ કોઈ જાય એની ઓફિસે તો મને નથી લાગતું કે અમારી કોઈની ભલામણ વગર પણ એ કોઈ માણસ એમની ઓફિસેથી પાછો આવ્યો હોય ગ્રાન્ટ લીધા વગર, એવું ક્યારે બન્યું નથી આજ દી સુધી. એટલે આપણા જે પ્રકારના જે આ વિસ્તારના આપણા બધા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે જે પ્રકારે કામ કરી રહ્યા છે મિત્રો, એ પ્રકારે આપણે ભૂપેન્દ્રભાઈની સરકાર ગુજરાતમાં જે પ્રકારે લોકોના વિકાસના કામો માટે જે કામો કરી રહ્યા છે, ત્યારે એક નાગરિક તરીકે આપણી પણ કંઈક ફરજ છે, એ આ બધું કામ કરતા હોય સાથે આપણે પણ જો એમાં થોડું ધ્યાન આપીએ બધાએ. ગઈકાલે હું કોટડા બાજુ ગયો તો એક મરણના પ્રસંગે બેસવા ગયો તો રોડના કામમાં 30 લોકો ઊભા છે કામમાં રકઝક. મેં શું છે, મને કે આ કામ બરાબર થાય ને એના માટે અમે દરરોજ ત્યાં ઊભીએ છીએ, 25-30 જણા દરરોજ ઊભા હોય કામ માટે. એટલે એ કામની ક્વોલિટી તો જ બને જો આપણે એમાં ધ્યાન આપીએ, પોતે વ્યક્તિગત જો ધ્યાન આપીએ તો આ કામોની ક્વોલિટી છે. સરકાર કરોડો રૂપિયા આપે છે પણ એમાં આપણું પણ કંઈ ને કંઈ યોગદાન હોય. આટલા પ્રતિનિધિઓ આટલી ગ્રાન્ટો ત્યાંથી મહેનત કરીને લાવે છે મિત્રો, ગ્રાન્ટો એમ મળતી નથી, વહાં જવું પડે છે, મંત્રીઓને ત્યાં ધક્કા ખાવા પડે, મળવું પડે, અધિકારીઓને મળવું પડે, બધું કર્યા પછી ગ્રાન્ટો મળતી હોય છે. એ ગ્રાન્ટો જ્યારે મળે ત્યારે એમાં આપણું પણ કાંઈ ને કાંઈ સહયોગ રહે તો સાચા અર્થમાં જે ગ્રાન્ટને જો ઉપયોગ છે એ ત્યારે જ એ બરાબર ગણાય કે જ્યારે એ લાંબો સમય ટકે. આજે કોઈ પણ બાંધકામ હશે એનું આયુષ્ય કાંઈ એવું નથી કે આ વર્ષ એકમાં રોડ તૂટી જાય એવું, એનું 20-25 વર્ષ એનું આયુષ્ય હોય છે જે પ્રમાણે પ્લાનિંગ પ્રમાણે. પણ એમાં ક્યાંક ને ક્યાંક આપણી ચૂકને કારણે આપણે ધ્યાન ના આપીએ એટલે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટર તો એના નફા માટે બધું કરે, પણ આપણે ઉપર બેસીએ તો તમે બધાને વિનંતી છે કે આ નાના મોટા કામો ચાલતા હોય એમાં તમને ક્યાંય પણ તમને દાદ ન મળે તો અમને નંબરથી ફોન કરજો. અમારા ધારાસભ્ય શ્રી વિનોદભાઈ, કોઈને પણ તમે ગમે ત્યારે ફોન કરી શકો કે ક્વોલિટી બાબતમાં આપણે ક્યાંય બાંધછોડ કરવા માંગતા નથી. ભૂપેન્દ્રભાઈની સરકાર પણ અત્યારે એ જ દિશામાં જે પ્રકારે કામ કરે છે એમાં ક્યાંય કોઈ ક્વોલિટી બાબતમાં બાંધછોડ કરવાની વાત આવતી નથી. આપણે બધાએ સાથે મળીને આ ખાતમુહૂર્તના આજે જેટલા જેટલા કામો થયા છે એમાં ક્યાંક ને ક્યાંક આપણો પણ કાંઈક ને કાંઈક હિસ્સો રહે. જેમ સરકાર પૈસા આપે છે, પ્રતિનિધિઓ મહેનત કરે છે, એમ આપણે પણ કાંઈ ને કાંઈ એમાં હિસ્સો રહે એ પ્રકારે કામ કરશું. તો મિત્રો, સાચા અર્થમાં નરેન્દ્રભાઈનું જે કામ છે, નરેન્દ્રભાઈ આ દેશને દુનિયાનું સૌથી વિકસિત અને શક્તિશાળી રાષ્ટ્ર એટલા માટે બનાવવા માગે છે, કોના આધારે બનશે? તમારા અને મારા આધારે. એ સરકાર એની સિસ્ટમમાં ચાલે, અધિકારીઓ એની સિસ્ટમમાં ચાલે, પણ જ્યાં સુધી પ્રજામત જાગૃત ન થાય, પ્રજા જાગૃત ન થાય, ત્યાં સુધી સાચા અર્થમાં લોકશાહીમાં એ જે પરિણામો મળવા જોઈએ એ પરિણામો મળતા નથી. આજના અવસરે આપણે જ્યારે મળ્યા છે ત્યારે આપ સૌને એક વિનંતી છે કે આ દિશામાં આપણે બધા પ્રયત્ન કરશું. આ તબક્કે જે પ્રકારે પ્રતિનિધિઓ આ પ્રકારના કામો આપણા માટે લાવ્યા છે, જે કામો કરે છે, એના માટે આપણે એમને અભિનંદનને પાત્ર છે. આપ સૌએ અમારું સન્માન કર્યું એ બદલ આપ સર્વેનો આભાર. અસ્તુ. ભારત માતા કી.
ભારત માતા કી, ભારત માતા કી. મિત્રો, આજે રાપર શહેર અને રાપર તાલુકાના વિવિધ વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત પ્રસંગે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખશ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને જેમના સમયકાળમાં 4500 કરોડથી વધારે વિકાસના કાર્યો આપણે અત્યાર સુધી કરાવી ચૂક્યા છીએ એવા સન્માન્ય વિરેન્દ્રસિંહજી જાડેજા, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી એવા સન્માન્ય લક્ષ્મણસિંહ સોઢા, મંચ ઉપર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, આપણા ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિ, અધિકારીગણ અને ઉપસ્થિત આપ સૌ મોટી સંખ્યામાં સૌ ભાઈઓ બહેનો અને મીડિયાના મિત્રો, હમણાં તાજેતરમાં સમગ્ર રાજ્યની અંદર જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સંપન્ન થઈ અને એની અંદર આપણા કચ્છ જિલ્લાની અંદર પણ તાલુકા પંચાયતની પેટા ઇલેક્શનો અને વિશેષ બે નગરપાલિકા રાપર અને ભચાઉ જે પણ સંપન્ન થયું અને જલવંત વિજય ભારતીય જનતા પાર્ટીને મળ્યો.
એમાં ભચાઉની અંદર પણ આપણને વિજય મળ્યો. આદરણીય શ્રી ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, જેમનું નિવાસસ્થાન અને આપણા ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરીના નેતૃત્વમાં જલવંત વિજય આપણને પ્રાપ્ત થયો. અને સાથે સાથે રાપરની અંદર પણ એમ કહી શકાય કે એક ઐતિહાસિક વિજય આપણા પ્રમુખ શ્રી દેવજીભાઈના માર્ગદર્શનમાં અને આપણા ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, જેમની સક્રિયતા અને સતત માર્ગદર્શન આપણને મળ્યું અને જેના કારણે સૌ સાથે મળી કરીને દરેક સમાજના લોકોનો સહયોગ મળ્યો. દરેક કાર્યકર્તાઓ એ બૂથ સુધી જઈ કરીને જેમણે ખૂબ કાર્ય કર્યું અને સૌ મતદારોએ ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીને જે પ્રકારે વિજય અપાવ્યો, હું રાપરની જનતા અને આપ સૌ કાર્યકર્તાઓનો, દરેક સમાજના આગેવાનોનો હૃદયથી આભાર અને ધન્યવાદ કરું છું. કારણ કે ચૂંટણી પછી, પરિણામ પછી પહેલી વખત આવવાનું થયું. મિત્રો, આ વિશેષ વાત હું એટલે કરું છું કે આ વારંવાર અમે જે ભાષણની અંદર કહેતા હતા કે આખા કચ્છ જિલ્લાની અંદર બધું જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, તાલુકા પંચાયતો, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયત, એમાં એક કડી કે આપણી તૂટે નહીં અને એ રાપર શહેરની કડી આપણાથી તૂટે નહીં અને વિકાસથી છૂટે નહીં. અને જે મને લાગે છે કે સૌ રાપરની નગરની જનતાએ આ વાતને સ્વીકારી અને વિકાસની સાથે ખંભે ખંભા મિલાવી કરીને આ કામ આપણા સૌ માટે ખૂબ સરાહનીય કામ થયું છે મિત્રો. કારણ કે રાપર શહેરના વિકાસને આનાથી મોટો વેગ મળવાનો છે અને એટલે જ આપણે આજે 35 કરોડ રૂપિયાની આટલી અદ્યતન હોસ્પિટલનું આજે મિત્રો આપણે ખાતમુહૂર્ત કર્યું છે. બીજા કામોનું ખાતમુહૂર્ત એ આપણે ડ્રેનેજ અને પીવાના પાણીની મોટી યોજનાનું કાર્ય પણ થોડાક સમયની અંદર આદરણીય શ્રી ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીના નેતૃત્વમાં બીજા કાર્યોનું પણ આપણે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ વિધાનસભા વિસ્તાર આપણે બધા જાણીએ છીએ કે ભૂતકાળમાં આપણો વાગડનો વિસ્તાર એક પછાત તાલુકાની સરખામણીમાં આવતો આપણો તાલુકો હતો, પણ આજે આ તાલુકાની સમૃદ્ધિ વધી છે, આ તાલુકાનું ડેવલપમેન્ટ આજે વધ્યું છે. એના પાછળનું મુખ્ય કારણ હોય તો એ રાજ્યની અંદર અને કેન્દ્રની અંદર એ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની કચ્છ અને વાગડ પ્રત્યેની જે દ્રષ્ટિ છે, જેના કારણે આ મોટું પરિણામ આપણને મિત્રો મળ્યું છે. આજે આપણે સમૃદ્ધ થયા છીએ, આજે આપણી આ વિસ્તારની કાયાપલટ થઈ છે. તો માં નર્મદાના પાણી અહીંયા આવ્યા, અહીંયા અનેક જરૂરિયાતમંદ શિક્ષણ, આરોગ્ય અને રોડ રસ્તાનું નિર્માણ થયું, જેનું પરિણામ આજે આપણને મળ્યું છે. અને આજે આપણે બધા જાણી રહ્યા છીએ કે જેટલું પણ આપણું ખૂટતું છે, હમણાં અહીંથી પૂર્વ વક્તાઓએ બધાએ આગેવાનોએ વાત કરી કે પાણીની બાબતમાં પણ અમુક ગામડાઓ છૂટતા હતા સિંચાઈ માટે, જેની પણ આપણા ધારાસભ્ય શ્રી મુખ્યમંત્રી સાહેબને વાત કરી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એની મંજૂરી આપી. એના સિવાય જે રસ્તાઓ હતા, હમણાં કૌશિકે કીધું કે અમારા ગામનો રસ્તો અંતરિયાળ રસ્તો છે, કોઈની નજરમાં નહોતો આવ્યો, પણ અત્યાર સુધીમાં પહેલી વખત એ રસ્તો બની રહ્યો છે. એટલે આપણા ધારાસભ્યશ્રી અને આગેવાનોના માર્ગદર્શનમાં, નેતૃત્વમાં એ નાના નાના જે રસ્તાઓ જે છે, નાના નાના ગામને જે જોડતા રસ્તાઓ છે, એ રસ્તાઓને પણ આજે મંજૂરી આપી કરીને એનું આપણે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. દેવજીભાઈએ સરસ વાત મૂકી કે આપણે બધાએ આ જ્યારે કામ ચાલુ થાય અને કામ સંપન્ન થાય ત્યાં સુધી ચિંતા આપણે બધાએ મિત્રો કરવાની છે. હું બધા આગેવાનોને વિનંતી કરું છું, અહીંયા બધા જ જવાબદાર આગેવાનો અને વ્યક્તિઓ છો બધા, તો ખૂબ સરસ રસ્તા થાય અને 15-20 દિવસ મહિનો કામ ચાલે. હમણાં ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બાપુ પણ એ જ મને વાત કરતા હતા કે તમારા સ્પીચની અંદર વિનોદભાઈ ઉલ્લેખ કરજો તમે કે ક્યાંક કામો નીચે ગયા છે. બધા આગેવાનોને પણ મારી વિનંતી છે કે સાથે મળી કરીને કોન્ટ્રાક્ટર સાથે રહી કરીને આ કામ, અને કોન્ટ્રાક્ટરને પણ મારી વિનંતી છે જે પણ બેઠા હોય, જે ભાવ જે કામો નીચે ગયા છે એની વધારે આપણે મિત્રો કાળજી રાખવાની છે, કારણ કે જોબ નંબર આપણને 10-15 વર્ષ પછી આ કામ ના મળે છે. અને વળી પાછા તમે આવતા વર્ષે 2 વર્ષે 3 વર્ષે આવશો કે સાહેબ આ રસ્તો તૂટી ગયો, આના જોબ નંબર ફરી રખાવી દો વિનોદભાઈ, વિરેન્દ્રસિંહજી, દેવજીભાઈ. તો મિત્રો આવું ન બને તો મારી માત્ર આપને બધાને વિનંતી છે કે આટલું બધું કામ આપણા સૌ આગેવાનો ધારાસભ્યશ્રીના નેતૃત્વમાં થાય છે ત્યારે બધા આપણે સાથે મળી કરીને થોડીક જવાબદારી આપણે બધા પણ નિભાવીએ અને મજબૂતીભર્યું કામ થાય એની બધા આપણે મિત્રો ચિંતા કરીએ. આજે સિંચાઈના કામોનું પણ આપણે ખાતમુહૂર્ત કર્યું છે ને હજી પણ એમાં ખૂટતું હોય સુજલમ સુફલમ અન્ય યોજનાઓના માધ્યમથી પણ આપણે પરિપૂર્ણ કરશું અને વધારે પાણીનો સંગ્રહ અહીંયા થાય, કારણ કે આપણા જલશક્તિ મંત્રી શ્રી કેન્દ્ર સરકારના આદરણીય શ્રી પાટીલ સાહેબ પણ હમણાં આવીને ગયા અને વારંવાર એ ઉલ્લેખ કરતા હોય કે પાણીને કઈ રીતે રિચાર્જ કરવું અને સ્ટોરેજ કરવું. તો આ બાબતમાં પણ આપણે વધારે આપણે ચિંતા કરીએ મિત્રો. હવે આજે આપણા મહાપુરુષ વીર એવા દેવાયત બોદારજીની પ્રતિમાનું પણ આજે અહીંયા જાહેરાત થઈ છે અને જલ્દીથી ખાતમુહૂર્ત કરીને એ પ્રતિમાનું પણ અહીંયા અનાવરણ થશે, તો આપણે એ વાતનો પણ આપણને બધાને આજે આનંદ છે અને આપણને બધાને ગૌરવ છે. એટલે તમે વિચારો કે દરેક બાબતો આરોગ્યની હોય, શિક્ષણની હોય, ડ્રેનેજની હોય, રોડ રસ્તાની હોય, પાણીની હોય, કે પછી મહાપુરુષોની પ્રતિમા મૂકવાની વાત હોય, આપણા ઇતિહાસ વારસાને સાચવવાની વાત હોય, નવી પેઢીને પ્રેરણા આપવાની વાત હોય, ત્યારે તમારામાંથી જે જે સૂચનો રજૂઆતો આવે છે ત્યારે એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અંદર આપણા બધા જ આગેવાનો મિત્રો પહોંચાડે છે. આજે ખૂબ લગ્ન પ્રસંગો છે એટલે વિશેષ વાત નથી કરી, તમને બધાને 9 વાગે અહીંયા બોલાવેલા છે, પણ એટલું યાદ રાખીએ કે મિત્રો આપણે બધા એ સમયના સાક્ષી છીએ અને જવાબદારી તમે બધા અમારા ઉપર વિશેષ મૂકી છે, કારણ કે આખું કચ્છ જે છે ને કોંગ્રેસ મુક્ત કચ્છ થયું છે આ રાજ્યની અંદર. મિત્રો, આજે બધું જ ભારતીય જનતા પાર્ટી પાસે છે, ત્યારે આગેવાનો અને અમારા બધાની જવાબદારી બને છે અને અમે તમને વિશ્વાસ અપાવીએ છીએ કે જે કામ ગતિએ ચાલે છે એની બમણી ગતિએ કામ થાય અને રાપર શહેર અને વિધાનસભાના આ વિસ્તારની અંદર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીના નેતૃત્વમાં ખૂબ પ્રગતિ થાય. તમારા બધાનો સહયોગ મિત્રો આમને આમ મળતો રહે અને આપણે બધા સાથે મળી કરીને આ વિકાસને, આ વાગડને હજી વિકાસના માર્ગે આપણે બધા ખૂબ મિત્રો આગળ લઈ જવું છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જેમણે આ કચ્છ પ્રત્યે અપાર પ્રેમ રહ્યો છે અને એટલે જ સૌથી મોટું કામ જે આ કચ્છની અંદર થાય છે એ ટુરિઝમ, અને ટુરિઝમને ખેંચી લાવવા માટે એટલે કે કનેક્ટિવિટી અને રોડ, રસ્તા, રેલવે અને એરની કનેક્ટિવિટી આ છેલ્લા સમયની અંદર તમે જોઈ હશે અને આવનાર સમયની અંદર પણ મિત્રો વધવાની છે. એટલે મોટું વર્ણન નથી કરતો, પણ એટલું સંપૂર્ણ વિશ્વાસ છે કે માં નર્મદાના પાણી આવ્યા અને આપણું જીવન જે પરિવર્તિત થયું છે, હરિયાળી આવી છે, એમ આવનાર સમયમાં પણ રોડ રસ્તાના માધ્યમથી અને વિશેષ આ ટુરિઝમના માધ્યમથી પણ અનેક લોકોને રોજગારી મળશે અને સમૃદ્ધિ વધશે આ વિસ્તારની અંદર પણ. તો આપણે બધા સાથે મળી કરીને હજી પણ વિકાસના કાર્યો માટે આગળ વધીએ. ફરી એકવાર બધાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન, શુભકામનાઓ.